હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો નેપાળમાં અનરાધાર વરસાદને પગલે આવેલા પૂર, બિહારમાં પણ અત્યારે હાલ તેની અસર. નેપાળના 13 જિલ્લામાં પૂરની ગંભીર સ્થિતિ. નેપાળમાંથી ભારતમાં વહેતી નદીઓમાં પૂરની સ્થિતિના કારણે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ. હાલની પરિસ્થિતિને જોતા આગામી સમયમાં પૂરની સ્થિતિ વધુ મળશે તેવા એંધાણને પગલે એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. બિહારની કોસી નદીમાં 56 વર્ષ બાદ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેને પગલે પૂરની આવી ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે. કોસી અને ગંગા નદીમાં જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેને પગલે આસપાસ આવેલા ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા. આગામી સમયમાં ઉત્તર બિહારમાં સીમાંચલ સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી જવાની આશંકાથી સરકારની ચિંતામાં વધારો થયો છે. પૂરના સંકટને જોતા રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકાર પણ એલર્ટ. બિહારમાં કોસી અને ગંગા નદીના જળસ્તર વધવાથી રાજ્યના ઘણા વિસ્તારોમાં પૂરનો ખતરો છે. તો બીજી તરફ ગંગાના જળસ્તર વધવાથી 13 જિલ્લાઓ ખરાબ રીતે પ્રભાવિત છે. બિહારમાં પૂરના સંકટને જોતા રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકાર પણ એક્શન મોડમાં. ગંભીર પ્રકારના પૂરના જોખમને ધ્યાનમાં રાખી એનડીઆરએફને એલર્ટ પર રાખવામાં આવી છે. રાજ્ય સરકારે અધિકારીઓને એલર્ટ મોડ પર રહેવા અને સંબંધિત પગલાં લેવાની સૂચના આપી છે. નેપાળમાં ભારે વરસાદને કારણે આવેલું કોસી બેરેજમાંથી સવારે 5 વાગે 6,61,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જે 1968 પછી સૌથી વધુ પાણી છોડવામાં આવ્યું હોવાને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. તો બિહારના 13 જિલ્લામાં પૂરની સ્થિતિ ગંભીર છે, જેમાંથી અરસિયા જિલ્લામાં પૂરની સૌથી વધુ ભયાવહ સ્થિતિ જોવા મળી. અરસિયા જિલ્લામાં પરમાન નદીનું જળસ્તર વધતા પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે નદી અને આસપાસના ગામમાંથી લોકોએ સ્થળાંતર શરૂ કર્યું છે. પરમાન નદીના પાણીમાં અનેક ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું. અનાજ સહિત જીવન જરૂરી વસ્તુઓ પાણીમાં તણાઈ જતા લોકો મુશ્કેલીમાં. સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે અમારા ઘરોમાં નદીનું પાણી ઘૂસવાની શરૂઆત થઈ ત્યારે અમે કેટલીક વસ્તુઓ લઈ અને સ્થળાંતર કર્યું હતું. તો બીજી તરફ બિહારના અરસિયા જિલ્લામાં પૂરની સ્થિતિ વધુ વણસે તેવા સંકેત પણ જોવા મળી રહ્યા છે.
भारत में नेपाल से आने वाली जितनी भी नदियां हैं उनका जल अधिग्रहण क्षेत्र जो है वो नेपाल में होता है और पिछले 3-4 दिनों से भारी बारिश नेपाल में दर्ज की गई और जिसका असर अभी सामने दिख रहा है कि बाढ़ अपने विकराल रूप में बढ़ता जा रहा है।
और आगे भी समस्या हो सकता है और गंभीर हो, क्योंकि कई जगह से जो खबरें आ रही हैं उसमें काफ़ी <clears throat> भयावह खबरें हैं, खासकर कोसी में, जहां लगभग 6 लाख के आसपास का डिस्चार्ज हो रहा है अभी के समय। और अभी अब हम लोग परमान के तट पे खड़े हैं, यहाँ भी आप देख रहे हैं कि नदी जो है ग्राम में घुस चुकी है, स्थिति गंभीर है।
हम लोग जा रहे हैं जहाँ की ऊंचा मिलेगा रोड पर जा रहे हैं। घर में तो पानी घुस गया है,
घर में पूरा पानी आ चुका है।
पूरा पानी आ चुका है, सब कुछ भीज गया घर में। चावल दाल जितना था, कपड़ा बस्तर सब एकदम भीज गया, रहने का अथी नहीं है कहूँ घर पर।
ये पानी कहाँ से आया है?
पानी आया है, परमान नदी हम लोग का बगल में है, वो फेंक दिया है।
हाँ,
के में बाढ़ आया, हम लोग घर छोड़ के भाग रहे हैं।
कहाँ जा रहे हैं आप लोग?
जहाँ जहाँ ऊंचा जगह मिलेगा वहीं जाएंगे, कहाँ जाएंगे? अभी तक कोई देखने के लिए नहीं आया, पुलिस प्रशासन कोई नहीं आया।
कोई देखने तक नहीं आया।
हम नहीं, हम लोग गरीब आदमी हैं, कहाँ जाएंगे? खाने पीने मरता है बाल बच्चा, माल मलौसी।